પરંપરા રાજસ્થાનનો ગાડો છે, દક્ષિણ ગુજરાતનો છે, કચ્છનો ગાડો છે, એની ઓળખાણ અલગ અલગ રીતે.
હા, સારો કહીએ છે ખાટલો એટલે કોઈ
ટોટલી જૂનું પટારો છે, ખાટલા છે, આ જૂની ડિઝાઇનવાળા લાકડામાં કોતરેલી બધી ડિઝાઇનો છે.
હમ
દુનિયા આખી ભટકી ભટકીને જ્યાં એમ લાગે કે આ વસ્તુ અહીંયા મળે, પછી કિંમત આ વસ્તુની કિંમત ન હોય. એટલે આ ગોવર્ધન પર્વત એટલે આખું વૃંદાવન જેવું વસાવેલું છે કે લગભગ પંદરેક હજાર જેવા ઝાડ વાવેલા છે.
બરાબર. હા,
જે ફોરેસ્ટ ખાતા કીધું કે ઝાડ નહીં ઉગે, સરકારે સર્ટિફિકેટ આપ્યું કે ઝાડ નહીં ઉગે, ને એ જ સરકાર અહીંયા કાર્યક્રમો કે વન ઉત્સવના કાર્યક્રમ હવે કરતા થયા.
નહીં, હા, અહીંયા કરે.
અને સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે જેને કે ભગવાન શ્રી બાલકૃષ્ણની બાલકૃષ્ણની ઉપાસના છે કે ચમત્કારમાં નથી માનતા, અંધશ્રદ્ધામાં નથી માનતા.
હા,
મેલી વિદ્યાનો મેં સખત વિરોધ છે સચ્ચિદાનંદ સંપ્રદાય.
અચ્છા,
કોઈ જાતની મેલી વિદ્યા, ભજન અને ભોજન સો ટકા કોઈ જાત ઘણા બધા પૂછવા આવે ને.
હમ
આમ બાકી અષ્ટ સખીઓ, રાધાજીની આઠ સખીઓ હતી જે મુખ્ય લલિતા, વિશાખા, રાય, વિદ્યા, નંદા આદિ આદિ.
બરાબર, હા,
આ વચમાં રાધાજીનું સ્વરૂપ બિરાજમાન છે, આપણે આ દર્શન કરશું. વચમાં નાગદમન, જમનાજીમાં ભગવાન કાલી નાગને નાથ્યો હતો, જે નાગદમનની લીલા છે.
ઓકે,
જૂની ઘંટીઓ દરતા, અનાજ દરવાની ઘંટી છે.
હા,
પછી છાસ જંગવાના વલોણા, કંઈ બધા વલોણા છે.
હમ
સી શાક સીસમનો સોનું ગાડા, ત્રણ સીસમના ગાડા છે, તંબુરાની, સુપડાનો, પુઆલો, આધીઓ, જૂના બધા એ ટોટલી વસ્તુ છે.
હા, અચ્છા,
ટોટલી લોકો બસમાં કોઈ પણ ગુજરાત કે પ્રદેશમાંથી આવે, એ લોકોને રહેવું હોય તો અહીંયા રસોઈ બનાવી હોય, રહેવું હોય તો સો ટકા ફ્રી.
હા, અહીંયા કૃષ્ણ ભગવાનની જે બાળ લીલા છે મિત્રો, બાળ લીલા એટલે કે અગિયાર વર્ષ અને બાવન દિવસની જે બાળ લીલા છે, રાસલીલા છે, તેનું અલગ અલગ રીતે વર્ણન કરવામાં આવેલું છે. તે પણ એક ભક્તિભાવ છે, પણ અલગ ભક્તિભાવ છે. આ તમામ વાતો કરવી છે મિત્રો આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર. એટલે અંજારની અંદર આવેલ ગોવર્ધન પર્વત અને ત્યાંના મુખ્ય મહંત એટલે trikamdasji બાપુ આજે સુરીલા સંવાદમાં આપણી સાથે જોડાયેલ છે. બાપુ, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત છે આપનું.
ખૂબ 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 આશીર્વાદ.
બાપુ, ખૂબ આનંદ થાય છે કે આપણે કહે ને સચ્ચિદાનંદ શાખા, એમાં આપણે નિજાનંદ કહીએ છીએ. નિજાનંદ, નિજાનંદ આપણે શબ્દ જ આપણે ગમે, નિજાનંદ એટલે મનનો આનંદ.
જી જી હા, આનંદ, પોતાની આનંદ આનંદ
ઓલો એક ખોરાક કે રોટલાનો ખોરાક ને આ આત્માનો ખોરાક એટલે નિરા.
આત્માનો ખોરાક એટલે નિજ આનંદ.
હા, અને બાપુ તમામ વાતો કરવી છે આજે. સહજ ભાવે શરૂઆત કરીએ. ગોવર્ધન પર્વત, પ્રાકૃતિક સૌંદર્ય. હું જાણું છું બાપુ, કાર્યક્રમની શરૂઆતમાં થોડી યાદી કરી દઉં, તમારી પાસે જાણવું જ છે મારે, પણ અહીં કહે કે ભારત સરકાર, ગુજરાત સરકારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એમ કીધું હતું કે અહીં કોઈ વૃક્ષ ન થાય અને સરસ મજાની પ્રકૃતિનું સાનિધ્ય તમે અહીં જે ઉત્પન્ન કર્યું છે, આ તમારી મહેનત છે.
જી જી નહીં ઉગી શકે.
અને બાપુનો મિત્રો trikamdasji બાપુ જે મારી સાથે છે, કન્યાશાળા, નંદીશાળા, ગૌશાળા, એજ્યુકેશન, તમામ ક્ષેત્ર અને આરોગ્ય સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલા. જોકે મારી સાથે છે અને પ્રશંસા કરો એવું નથી, આપ જાણો છો ખોટી પ્રશંસા મારો વિષય નથી. બાપુ, એવું બની શકે કોઈ ભૂલતો હોય તો સમગ્ર કાર્યક્રમ દરમિયાન આપને જેમ યાદ આવે, એવું જરૂરી નથી કે હું જે પ્રશ્ન કરું, આ એક પરિવાર છે અમારો, અને તમે સ્વેચ્છાએ જે કાર્ય કર્યું હોય એ ઉલ્લેખ કરજો, એવું ન માનશો કે હું ને હું પ્રશંસા કરું.
જી હા, બરાબર છે.
આ એક પ્રેરણાદાયી એપિસોડ છે અને આપ પણ રજૂઆત કરજો કોઈ સેવા.
જી
આપણે સ્ટેપ બાય સ્ટેપ દર્શક મિત્રો બે કે ત્રણ એપિસોડની અંદર અલગ અલગ કાર્યક્રમ કરવો છે.
જી
આ ગોવર્ધન પર્વતનો પ્રવેશ દ્વાર છે મુખ્ય, આમ તો આગળ છે, પરંતુ અહીંથી અમારે શરૂઆત કરવું છે. અલગ અલગ મોડ્યુલ, પ્રતિકૃતિ, ગામડાનું ચિત્ર બધું અહીં આપણે કહીએ ને કે જો ગામડાનું સાદું ચિત્ર, કૃષ્ણ ભગવાનના અલગ અલગ સ્વરૂપ છે તેના ચિત્રો છે, તેના મોડ્યુલ છે, અનેક જે આ પરંપરામાં સંતો થયા તેમની મૂર્તિઓ છે. તમામ સ્ટેપ બાય સ્ટેપ વાતો કરશું. સૌપ્રથમ જે તમારી આ પ્રણાલી છે એની થોડીક અહીં બેઝિક વાત કરજો અમારા દર્શક મિત્રોને કે આ સંપ્રદાય શું અમારા દર્શક મિત્રોને કેવું.
જી. હા, સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે નિજાનંદ સંપ્રદાય, એને લોકો પ્રથમ દ્રષ્ટિ સચ્ચિદાનંદ સંપ્રદાય જો છે. અને સચ્ચિદાનંદ સંપ્રદાય એટલે કે જેને કહે ને ભગવાન શ્રી બાલકૃષ્ણની બાલકૃષ્ણની ઉપાસના. બાલકૃષ્ણ એટલે અગિયાર વર્ષને બાવન દિવસ દરમિયાન જે ભગવાન નંદ બાબાને ત્યાં રહ્યા, એમાં બાળલીલા, દાણલીલા અને રાસલીલા.
હા
રાસલીલા એટલે કોઈ સામાન્ય નહીં કે કૃષ્ણ અને ગોપીઓ સાથે રમ્યા, રાસલીલા ન કહેવાય.
હા
પછી પરમધામ જેને કહી શકાય, દિવ્યધામ એટલે ભગવાનનું પરમધામ છે.
હા
પર રાસ કરતી વખતે ભગવાન બંશીમાં સુરેલા આવે એ વખતે ભગવાન પરમધામનો આવેશ માત્ર રાસ જ્યારે રમતા, રાસ કરતા હતા ભગવાન ગોપીઓ સાથે, એ વખતે ભગવાન પરમધામનો આવેશ લઈ અને રાસ કરતા હતા. રાસ એટલે અમારા સદ સુંદર સાહેબ મહારાજ, એટલે રુચિરાનંદજી સદ સુંદર સાહેબ મહારાજ, જે અમારા ધર્મની સ્થાપના કરી લગભગ આજથી અઢીસો વર્ષ પહેલાં.
હા
અને સુંદર સાહેબ એટલે કે શ્રી રાધેના શ્રીજુના નિકટના સખી લલિતા સખી.
બરાબર, અચ્છા,
સુંદર સાહેબ મહારાજ લલિતા સખીના અવતાર તરીકે અમે માનીએ છીએ. આજથી અઢીસો વર્ષ પહેલાં થઈ ગયા. ને એ જે તે વખતે જેસલતોની સમાધિ છે ત્યાં એમના ગુરુમાંથી છ દિવસ અને છ દિવસ સુધી રાત અને દિવસ એને રસાત્મી સદગુરુ મળ્યા હતા.
હા,
રસાત્મી સદગુરુ એટલે શ્રી રાધાજી સ્વયં અને સુંદર સાહેબ એટલે લલિતા સખીનો અવતાર.
હમ,
રાધે લલિતા વચ્ચેનો જે સંવાદ થયો હતો એ વખતે રસાત્મી સદગુરુ જે શ્રી રાધાજીનો અવતાર હતા એને છ સાત દિવસ અને પાંચમથી વૈશાખ સુદ પાંચમથી કરી અગિયારસ સુધી એ દિવ્ય જે જ્ઞાન કહી શકાય, જે ભૂત ભવિષ્ય વર્તમાન ક્યાંય ન હોય, ક્ષર અક્ષર અક્ષરાતીતનું જે જ્ઞાન છે, પરમધામનું જ્ઞાન છ દિવસ દરમિયાન એ આપ્યું વૈશાખ સુદ પાંચમથી અગિયારસ સુધીનો.
હા હા,
એટલે અમારા સંપ્રદાયની આપણે સ્થાપનાનો દિવસ છે, પાટોત્સવ કહી શકીએ એ વૈશાખ સુદ પાંચમ. અને કદાચ તમને જણાવતા આનંદ થાય ને એ જ દિવસે મારું પોતાનું પ્રાગટ્ય છે વૈશાખ સુદ પાંચમના તિથિ પ્રમાણે.
વાહ,
એટલે અમારો સંપ્રદાય છે નિજાનંદ સંપ્રદાય એટલે સચ્ચિદાનંદ સંપ્રદાય તરીકે ઓળખે છે. ને અમારી જે ઉપાસના છે, અમારે જે ભક્તિ છે એ માત્ર ને માત્ર ભગવાન બાલકૃષ્ણની.
હમ
જ્યાં સુધી ભગવાન વ્રજમાં હતા, ગોકુળમાં રમણ રેતી આજે જે લીલાઓ કરે, ઘણી બધી લીલાઓ છે.
હમ,
એમ અમારો જે ગ્રંથ છે, જેમ કે રામાયણ હોય, મહાભારત હોય, વાલ્મીકી રામાયણ હોય, અમારો જે ગ્રંથરાજ છે એનું નામ પણ વ્રજ પ્રભાવ ગ્રંથ છે.
હા,
વ્રજ પ્રભાવ એટલે વ્રજનો પ્રભાવ, વ્રજનો મહિમા કહી શકીએ.
વજપ્રદાવ, હમ
ને હમણાં જ ગઈકાલે જ અમારી એક સપ્તાહ જે વ્રજપ્રભા ગ્રંથની હતી એ રત્નાલબદ્ધ હતી અને ગઈકાલે જ વિરામ આપ્યો. એટલે વ્રજપ્રભા ગ્રંથ, વ્રજની લીલાઓ, વ્રજને ભગ govardhan, ગિરિરાજજી, ગોવર્ધનજી અને ગાય અને ગો ગોપાલ ત્રણ એક.
હમ,
એટલે અમારી ભક્તિ જ એવી છે. અને મારો લોહી પણ એક જેને કહેવાય ને કે ભગવાનના પરિવારમાંથી કૃષ્ણ અહિરકુળમાં મારો પ્રાગટ્ય છે.
વાહ, હા,
જોકે સંતોની કોઈ જાતિ ન હોય, પણ એમ કે આપણો પૂછીએ તો એમ એટલે મને ગાયો પ્રત્યે, નંદીઓ પ્રત્યે, ગોવર્ધનજી પ્રત્યે, પ્રકૃતિ પ્રત્યે આપણે બધા આગળ જઈને જે કંઈ હશે જોતા જઈશું અને વાત કરતા જઈશું આરામથી.
જો દર્શક મિત્રોને આપણે આગળ જોઈએ સ્ટેપ બાય સ્ટેપ. અહીં સરસ મજાનું કહે ને કે વોટર ફુવારા છે, પણ ત્યાં બાપુ આપણે જઈએ અને ત્યાં અનેક સંતો છે.
અને વોટર એ યમુનાજી તરીકે એનો ભાવ છે. હા, અમારા સચ્ચિદાનંદ સંપ્રદાયની પ્રણાલી છે, ગુરુ પ્રણાલી અત્યાર સુધીમાં.
આ સંપ્ર આપણે ત્યાં જ જઈએ બાપુ અને ત્યાંથી સ્ટેપ બાય સ્ટેપ આ દર્શક મિત્રોને માહિતી આપીએ.
હા હા એટલે હા, આ છે શ્રી જમુનાજી છે.
હમ
જમુનાજી એટલે કે આપણે ગોકુળ, વૃંદાવન, મથુરા જતા હોઈએ છીએ.
હા,
જમુનાજી છે, ગિરિરાજી છે, રમારીતિ છે, આ રીતે ચોર્યાસી કોસ બધા જે સ્થળો છે. એટલે આ ગોવર્ધન પર્વત એટલે આખું વૃંદાવન જેવું વસાવેલું છે કે જે લોકો જે તે વખતે કદાચ આર્થિક રીતે ન જઈ શકતા હોય, શરીરની ક્ષમતા વૃદ્ધ થાય ને ન જઈ શકે, વ્રજનો ભાવ હોય પણ ત્યાં પહોંચી ન શકે કોઈ પણ સ્થિતિની હિસાબે, તો આખે આખું વૃંદાવનનો જે લીલા છે, વૃંદાવનની જે જાત્રા છે એને કરવા માટેનો પૂર્ણ પ્રયાસ કર્યો છે.
બરાબર. હા હા,
એના ભાગરૂપે આ શ્રી જમુનાજી છે.
અચ્છા. હમ
જમુનાજી એટલે માત્ર જમુનાજી નહીં, પણ અમે જ્યારે વૃંદાવન જતા હોઈએ છીએ અને જે જમુનાજીનું જળ છે એ નિત્ય આની અંદર પધરાવતા હોઈએ છીએ.
હા,
ભાવ વિના ભક્તિ, ભાવ ભગવાન છે એ ભાવના ભૂખ્યા છે.
બરાબર.
જમુનાજીનું જળ પધરાવીએ છીએ અને જમુનાજીની સાથે અમારા આદિ આચાર્ય થઈ ગયા અત્યાર સુધીમાં સાત, મારા પહેલાં છ આચાર્ય થઈ ગયા.
હા, અચ્છા, છ.
ગાદીપતિ એટલે એને કહી શકાય ને, હું સાતમા ગાદીપતિ તરીકે અત્યારે બિરાજમાન.
હા, છ.
અને મારો ગાદીપતિ તરીકે બે હજારની સાલમાં મારા ગુરુ મહારાજ હતા ને એ તમને કહું એક મહિના પહેલાં મને કહી ગયા હતા એક્ઝેક્ટલી કે આવતા દિવસોમાં હું ધામમાં જઈશ.
અચ્છા.
અને એની ઈચ્છા હતી કે હું કથા કરતાં કરતાં ધામમાં જાઉં, કથા વાંચતા વાંચતા. અને હકીકતમાં રામનવમીના બધા એક્ઝેક્ટ બાર વાગે એમની કથા ચાલુ હતી વ્રજ પર ગ્રંથ ને રામ આ બાજુ ભગવાન રામનું પ્રાગટ્ય થયું ને આ બાજુ એણે દેહ છોડ્યો.
ઓ,
ને પહેલેથી જ કહેતા બસ મારે જિંદગીમાં એક જ ઈચ્છા, કથા કરતાં કરતાં જાઉં, કથા કરતો કરતો એ જ કથા રત્નામાં ચાલુ હતી.
બરાબર.
એટલે કે જેને કહી શકે ને ચમત્કારમાં નથી માનતા, અંધશ્રદ્ધામાં નથી માનતા, મેલી વિદ્યાનો મેં સખત વિરોધ છે સચ્ચિદાનંદ સંપ્રદાય.
હા, અચ્છા,
કોઈ જાતની મેલી વિદ્યા, ભજન અને ભોજન સો ટકા. કોઈ જાત ઘણા બધા પૂછવા આવે આ છે આમ કરી આમ, મેં કાંઈ નહીં, ખાલી ભગવાનનું નામ લો, રાધે રાધે કરો, અથવા જે ઈષ્ટને માનતા હોય એને એનું અધ્યયન કરો, નામ કરો, બાકી જંતર મંતર અંતર બધું ખોટું ખોટું ને ખોટું છે, સખત વિરોધી એમ.
બરાબર બરાબર. આ આપણે પુરુષોત્તમદાસ.
અમારા જે આદિ આચાર્ય થઈ ગયા પ્રણાલી, એમાં અમારા પુરુષોત્તમ દાસજી મહારાજ છે.
હમ
અને ઘાટ એટલે કે જે પરમધામ અઢાર ઘાટ છે અમારા શાસ્ત્રમાં લખેલું, અઢાર ઘાટના નામ છે.
અચ્છા,
આ ચીર ઘાટ છે. અમે આમાં કોઈ એમ નહીં કે આ ઘાટમાં આને બેસાડે, પણ અઢાર ઘાટના નામ છે.
બરાબર. હમ
એમાં અમારા આદિ આચાર્ય છ આચાર્ય થઈ ગયા. એક આપણે વાત કરી તેમ રાધાજીનો અવતાર રસાત્મિક સદગુરુ એની પ્રતિમા છે.
હા,
ને આમ બાકી અષ્ટ સખીઓ, રાધાજીની આઠ સખીઓ હતી જે મુખ્ય લલિતા, વિશાખા, રાય, વિદ્યા, નંદા આદિ આદિ આ વચમાં રાધાજીનું સ્વરૂપ બિરાજમાન છે.
બરાબર. હા
આપણે આ દર્શન કરશું.
હા
અને ચારે બાજુ ચાર ચાર સખીઓ છે ને અઢાર ઘાટે બધા નામ છે ને બાકી ગુરુ પ્રણાલી છે. અને જમનાજીના ચારે બાજુ ફુવારા વહેતા હોય, પરમધામ આવું વર્ણન છે એમ એ રીતનું લાગે.
હા, એવું લાગવું લાગવું જોઈએ, કોઈ માણસ ન પહોંચી શકે તો અહીં
એના માટે થઈ હા બસ બસ ન પહોંચે ને સાત રસ એ દર્શનનો ભાવ લઈ શકે એટલા માટે આ ઘાટ છે.
હમ
આ કૃષ્ણદાસજી મહારાજ છે.
ઓકે,
ને આપણે વાત કરીએ આપણે ધર્મના આદિ આચાર્ય સુંદર સાહેબ મહારાજ, એમનું સ્વરૂપ અહીં બિરાજમાન છે, એમાંથી સ્ટાર્ટ થાય છે સુંદરદાસજી મહારાજ.
હા બરાબર, સુંદર ઘાટ. ઓકે,
એટલે રુચિરાનંદજી બીજું નામ હતું એનું. રુચિ એટલે સુંદર, આપોઆપ બે અર્થ થાય.
હમ હા, રુચિ,
આપણે કે રુચિર વસ્તુ સારી લાગતી હોય તો રુચિરાનંદજી આ સુંદર સાહેબ મહારાજ અમારા આદિ આચાર્ય છે. એની બાજુમાં એમના શિષ્ય કરશનદાસ, પુરુષોત્તમદાસ, રાધિકાદાસ, મોહનદાસ ને છે વલ્લભદાસ, આ શિષ્યની પ્રણાલી છે એક પછી એક.
બરાબર, અચ્છા,
ને આવા આપણા ઈષ્ટદેવ આપણા જેને આપણે રાધાકૃષ્ણ ભગવાન એ અમારા ઈષ્ટદેવ છે.
હમ હમ
ને આ જ રીતે વચમાં આપણે કેમ લક્ષ્મણ ઝૂલો હોય એમાં અક્ષરાતીત પુલ બનાવ્યો છે લોકોને આ દર્શન માટે થઈને.
હા, આખો બરાબર, હમ
વચમાં નાગદમન, જમનાજીમાં ભગવાન કાલી નાગને નાથ્યો હતો, જે નાગદમનની લીલા છે એના માટે નાગદમન લીલાના દર્શન કરે લોકો એ કોઈ પણ હિસાબે ભક્તિ તરફ વળે,
ઓકે, હમ બધા અહીંથી દર્શન કરી શકે.
આ બસ એમ કરી શકે ને આ આ બસ આ એના હિસાબે જ બનાવે.
આ બે હપ્તોમાં એવું મોડેલ બનાવ્યું છે,
આ બધું આપણે જે આ જેને કહી શકાય ને બધી ટોટલી એન્ટિક જે આપણા કચ્છની સંસ્કૃતિને લાગતું હોય, ગુજરાત સૌરાષ્ટ્રને લાગતું હોય, એમાં ખાટલા હોય, ભરત હોય, ઉભણા હોય, છાસ જંગવાના હોય, માટલા હોય, આખે આખું જેને કહે ને સો બસો વર્ષ પહેલાંનું બધું એમ.
એન્ટિક વસ્તુ બધી. હા, આ બાપુ કઈ રીતે ભણવો?
શીશ
કારણ કે આમાં મને ઇન્ટરવ્યુ પૂરું થાય ને પછી પ્રશ્ન કરતા હોય આવી આવી વસ્તુ અમારા માટે આ મહત્વની છે.
હા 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 એકદમ બસ ટોટલી જૂનું પટારો છે, ખાટલા છે, આ જૂની ડિઝાઇનવાળા લાકડામાંથી કોતરેલી બધી ડિઝાઇનો છે.
જૂનો ખૂબ પટારો છે એ છે ખાટલો, એટલે કોઈ હમ
દુનિયા આખી ભટકી ભટકીને જ્યાં એમ લાગે કે આ વસ્તુ અહીંયા મળે, પછી કિંમત આ વસ્તુની કિંમત ન હોય, તમે એને પૈસાથી કિંમતથી ના હાંકી શકો, ના જરાય નહીં.
અચ્છા, નહીં
ભલે એક
એટલે કોઈ આપના હોય સેવકો એ દાનમાં આપી જતા હોય કે તમે જ લઈ આવો ગમતી વસ્તુ?
દાનમાં નહીં, હું પોતે લઈ આવું. હા સો ટકા. દુનિયાને તમે કહો અમારા ગામમાં ફલાણી વસ્તુ મળે જૂની પાંચસો વર્ષની, પછી મારી ગાડીથી ત્યારે જ ઉપડું, એમ નહીં કે કાલ પરમ દિવસે વળી ઉપડી જાય ત્યારે ને ને પૈસા ન પૂછવાના, લઈ જવાના.
હા હા, ત્યારે જ.
હું આપણે આપણે બધા મટકા રાખતા જૂના જમાના, ટોટલી જૂની વસ્તુ, પેટ્રોલ મક્ષ કરી, પ્રાઇમસ કરી, ભગવાનને સ્નાન કરાવવાના, ગરમ કરવાના, પછી ખાટલા, પછી આપણે જે ચક્કીમાં દરતા ઘંટી કહીએ આપણે જેને, જૂની ઘંટીઓ દરતા, અનાજ દરવાની એ ઘંટી છે.
હા, ખૂબ, હા, જૂની, હા,
પછી છાશ જંગવાના વલોણા કહીએ, બધા વલોણા છે.
હમ
સી શાક સીસમનો સોનું ગાડા, ત્રણ સીસમના ગાડા છે, તંબુરાની, સુપડાનો, પુઆલો, આધીઓ, જૂના બધા એ ટોટલી વસ્તુ છે એમ.
હા, અચ્છા, બસો ત્રણસો વર્ષ પહેલાની એન્ટિક તમામ વસ્તુ અહીં છે બધા.
હા સો ટકા છે. ને ભાઈ કોઈ આમ સેફટીમાં નહીં, જેને હું મારી ઈચ્છા છે, ઘણા એમ ચિંતા કરે તાળો લગાવીને ચોકીદાર રાખે, મેં જેને જે ખપતું હોય લઈ જાય, જે મૂકવું હોય મૂકી જાય, ઓઢારી જશે કે ઉતારી જશે, કાંઈ ફરક નથી પડતો ભગવાનના ઘરમાં.
હા હા,
મેં કીધું એટલે કોઈ એટલું બધું કાંઈ ઓ નહીં.
હમ
આ બધી અષ્ટ સખીઓ છે, અષ્ટ સખીઓ, આમ ચિત્રલેખા સખી મહારાણીની સખી છે, પછી આ ચિચકોલી સખી છે.
અષ્ટ સખીઓ, હા, હમ
આ બધા અલગ અલગ ઘાટમાં અલગ અલગ ચાર બાજુ સખીઓ છે, બે બાજુ.
અષ્ટ સખી,
આ શું સીસમના ગાડા છે. હા સીસમનો ગાડો જૂનો ન થાય કે હજારો વર્ષો સુધી જે આપણે લગ્ન થતા અને દોડતા અને માથે કુંભી રાખીને આ ટાઈપના છે.
શીશમના ગાડા, હા, હમ. હા,
ત્રણ ગાડા સિસ્ટમના છે.
અચ્છા,
આ લોકો ટોટલી લોકો બસમાં કોઈ પણ ગુજરાત કે પ્રદેશમાંથી આવે એ લોકોને રહેવું હોય તો અહીંયા રસોઈ બનાવી હોય, રહેવું હોય તો સો ટકા ફ્રી.
હા, અહીંયા ખુલ્લું મેદાન. હા,
આખે આખું મેદાન મંડપ બાંધીને કાર્યક્રમો કરે.
સંઘ આવતો હોય, બસ આવતો હોય, બધી છૂટ.
હા, બસ આવે એ લોકોને છૂટ. તમે તમારી ચેનલ દ્વારા કોઈકને જેને કેવું એને આમંત્રણ આપજો, ખુલ્લું.
હા,
કોઈ પણ જાતનો પૈસો મૂકવાનો નથી, પૈસો રાખવાનો નથી.
બરાબર.
લાઇટ પાણીની જગ્યાની સો ટકા સગવડ છે બધી.
હા,
ને એના માટે નવો ઓલે બની રહ્યો છે. અને આ પાંચ પચીસ રૂમ છે.
પચીસ રૂમ.
હા, એ બધામાં એટેચ સંડાસ બાથરૂમ છે.
હો. હમ,
ને એમાં કોઈ પણ યાત્રીઓ આવે એમ કે રહેવું છે ક્યાંય જગ્યા ગામમાં ના હોય કે એમ કે તો એ રૂમમાં પણ રહી શકે છે આરામથી.
અચ્છા,
ને આ સત્સંગ હોલ છે બાજુમાં.
હા
ને આ એક સ્વરૂપ છે આપણો.
હા, પદ્મઘાટ.
હા, એ મેન છે ને અમારા રાધાજી, જે જન્મ થયો મહારાણી રાધાજીનો બરસામાં રાવર ગામમાં, નાનાના ઘરે રાવર ગામમાં રાધાજીનો જે સ્વરૂપ જન્મ થયો એ રાધાજીનું સ્વરૂપ છે.
હા હા
એમ આપણે ઘૂંટણી હાલતા હોય ને, ઘણા લાલાજી સમજ્યા કે લાલા છે, હકીકતમાં હકીકતમાં એ શ્રી રાધાજીનો જન્મ સ્થળ રાવર ગામનો એ પધરાવેલી છે છબી એમની.
હા, આમ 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 ફરી જન્મ છે. હમ
અને બે બાજુ ચાર ચાર સખીઓ છે, અષ્ટ સખીઓ રાવર ગામ પદ્મઘાટમાં.
હમ, રાવળ ગામ. અચ્છા
અમે બધા પધરાવ્યું તો કોઈ નક્કી નતું કે પદ્મઘાટ, પણ ઓટોમેટિકલી એમની આ જ ઘાટ આવે, પદ્મઘાટ એના ડ્રોમાં ચિઠ્ઠીમાં આવ્યો.
અચ્છા,
એટલે કોઈ જાતની ઓ નહીં કે આમ કે આમ, પણ એમની ઈચ્છા પ્રમાણે એમ રાવર ગામની આ લલિતા સખી, વિશાખા સખી આ દે છે.
હા, અચ્છા,
અને આ બાજુ ખુલ્લું વાડી. અને ખાસ આ સ્થળની વિશેષતા છે, આમાં કોઈ પણ કામવાળા માણસ નથી રાખતા અમે, ખાસ એક ચોકીદાર સિવાય.
હા, નહીં નહીં,
સો ટકા ચાલીસ જણ સખીઓ સવારના ઉઠીને વહેલી આવે છ વાગે. આ ગામમાંથી અડધો કિલોમીટર સત્તાપર ગામ છે.
અચ્છા,
ચાલીસ સખીઓ બધી સો ટકા પગે હાલીને આવે, એક એક ડેરીની પૂજા કરે, એક એક ડેરીમાં ફૂલ પધરાવે, આખું પ્રદક્ષિણા જે ગોવર્ધનજી પ્રદક્ષિણા છે એને બધે સફાઈ કરે છે.
હા,
કોઈ જાતનો ચાર્જ નહીં, ડેલી ટાઢ તડકો વરસાદ કોઈ નહીં.
અચ્છા,
અને બીજો વિશેષતા છે, આપોઆપ બધા જેને કહે વ્યસન મુક્ત બની ગયા છોકરાઓ.
હા
સાંજ થશે એટલે બધી નોકરીથી બધા આવી નકા હોટલ ઉપર બેસતા, તમાકુ આ દેખાય, છાપા માથે એકબીજાની નિંદા કરે.
હા હા,
હવે સો સો ટકા જુવાન વર્ગના છોકરાઓ છે ક્યાં govardhan આવે, રિંગટોન જ govardhan, કોઈ ફોન તો આવ્યા રાખતો, ક્યાં છો તો govardhan, ક્યાં છો કે govardhan, ક્યાં તો govardhan.
અહીંયા જ આવે. અચ્છા, હા,
પચીસ ત્રીસ છોકરાઓ ડેલી આવે.
હમ, અચ્છા,
એક એક ઝાડની અત્યારે લગભગ પંદર એક હજાર જેવા ઝાડ વાવેલા છે, જે ફોરેસ્ટ ખાતા કીધું કે ઝાડ નહીં ઉગે, સરકારે સર્ટિફિકેટ આપ્યું કે ઝાડ નહીં ઉગે, ને એ જ સરકાર અહીંયા કાર્યક્રમો કે વન ઉત્સવના કાર્યક્રમ હવે કરતા થયા આ જ જગ્યા ઉપર આખા રાજ્ય જિલ્લાના.
હા, નહીં, હા, અહીંયા કરે. વાહ.
એટલે એને છોકરાઓ વ્યસન મુક્ત થયા, છોકરાઓ ગપ્પા ગપ્પાટ છૂટ્યા અને એ લોકો આવી ધર્મ વાતાવરણ સાથે ઝાડની જવાબદારી, ઝાડ ઉછેરવાના બધું કાર્ય એ જુવાન છોકરાઓ જ કરતા આવે છે.
હમ,
એટલે મોટી વાત છે આ આપણા માટે આ જમાનામાં.
હા, આ બધી અષ્ટશક્તિ છે બધી.
આ સખ્યો ચાર આ બાજુ ચાર ઓ બાજુ, ને એક જમનાજીનું સ્વરૂપ છે બાજુમાં.
હમ,
છેલ્લે રસાત્મી સદગુરુ એટલે રાધાજીનું જે આપણે હતું સ્વરૂપ એ રહેલું છે લલિતા સખી આધાર ઘાટ જમનાજીના.
હા,
લોકો પ્રદક્ષિણા કરે છે જમનાજીની.
હમ
ને આમાં ઘણી બધી સખિયાઓ સખાઓ પ્રદક્ષિણા કરતા હોય. એકસો આઠ પરસોત્તમ માસ હતો તો તમને હાલવાની જગ્યા ન મળે, પ્રદક્ષિણામાં જ ખાલી એટલી બધી પ્રદક્ષિણા કરે.
હા, અહીંયા. અચ્છા
ગોવર્ધનજીની પરીક્ષામાં એકસો આઠ પરિક્રમા કરે છે અહીંયા, લગભગ સાત કલાક જેવો સમય લાગે એકસો આઠ પરિક્રમા કરવામાં.
અચ્છા. ઓ,
અને કરતા હોય રાત્રિના દંડવટી કરે, કોઈક એક એક દંડવટ કરે, વળી આગળ વધે, વળી દંડવટ કરે, વળી આગળ વધે, એવી પણ પ્રદક્ષિણા ઘણા શ્રદ્ધાનો વિષય છે ને. એટલે આવા અનેક પ્રદક્ષિણા કરતા હોય છે, ઘણી ઈચ્છાથી, ઘણી એમ ભક્તિભાવથી ભગવાનનો જાપ થાય.
અને બાપુ એક વચ્ચે આ ઉપર મંદિર ઉપર પણ રાધે કૃષ્ણનું મંદિર છે,
આ ઉપર રાધાકૃષ્ણ એ બરસાણા ધામ નામ આપે, બરસાણા.
બરસાણા ધામ.
જેમ વૃંદાવનમાં જાઓ વ્રજમાં તો બરસાણા જે ઠાકોરજીનું મહારાણીનું મંદિર છે એ ડુંગર ઉપર છે.
હમ. અચ્છા,
તો આપણે એ જ ભાવ પ્રગટ કરો, કેમ કે ચોર્યાસી કોની યાત્રા આ જમનાજી ગોવર્ધનજી એના ઉપર સરસ મજાનું બરસાણા ધામ બનાવ્યું છે. એટલે બરસાણા છે, રમર રેતી છે, યમુનાજી છે અને ગોવર્ધનજી છે.
બરાબર.
એટલે લગભગ યાત્રા તમારી એક જ સ્થળ ઉપર થઈ જાય ભાવથી.
હા, બધા.
હા, એ રીતના કરીને.
અને આ રાધે રાધે તમારો આ સંપ્રદાયનો મંત્ર છે કે નિજાનંદનો?
હા હા
અહીંયા બધે રાધે રાધે લખેલું છે,
હા, લગભગ બધી જગ્યાએ અમારો જે હાલતા ચાલતા આપણે આવતા હોય જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ બોલતા જ હોય છીએ, એ અમારો સુદર્શન મંત્ર છે. જય શ્રી સચ્ચિદાનંદ જગ પાવન પરમધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રભુ, સુદર્શન મંત્ર.
સુદર્શન મંત્ર. બરાબર.
જેમ દેવતાઓનું રક્ષણ સુદર્શન ચક્ર કરે આપણે કઈ શાસ્ત્રમાં છે, એમ અમારું સચ્ચિદાનંદ સંપ્રદાય નિજાનંદ સંપ્રદાયનો મંત્ર હોય કંઈ પણ આપણે મજા ના આવતી હોય, ગમતું ન હોય, ગભરામણ લાગતું હોય, ટેન્શન જેવું લાગે કે ના ના આપણે આમ થશે તો આમ તો માત્ર એ મંત્રનો જાપ કરવાનો.
હા,
જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી, જય શ્રી સચ્ચિદાનંદ પરમધામ ધણી મંત્ર બોલો, સો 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 ટકા ગેરંટી.
બરાબર.
ચમત્કારની વાત નથી, પણ મંત્રની તાકાત છે.
હા
એ મંત્રની સાધના કરવાની. એ મંત્ર સુદર્શન મંત્ર ગુરુ મંત્ર છે, જે ગુરુ આપણે આપણો એ તમને જાહેરમાં ન કહી શકે, કેમ કે ગુરુ મંત્ર આપણે કાનમાં ફૂંકતા હોય છે.
હા હા, જય જ હા.
એટલે એમ ગુરુ મંત્ર અને નિજ સુદર્શન મંત્ર, આ બે મંત્ર આપ્યા છે. અને બાકી રાધા રટત હે બહુ બાત મિટ જાય, અનેક જન્મ કે આપદા રાધે નામ લે જાય.
હમ. વાહ,
રાધે તું બડ ભાગીની કોણ તપસ્યા કીન, તીન લોક તારણ ભય સબ તેરે આધીન. એ ભાવથી રાધે રાધે રટતા હોય છે બધા.
ક્યાં બાત.
ટૂંકું ટચુકડું નામ.
અને આ તમારા બાપુ આ સંપ્રદાય પહેરવેશ છે તમારો, આવી રીતે માથે પાઘડી, પછી આ સાફો રાખવાનો, એ પર ગાદી ગાદી પરંપરા મહંતોનો હોય કે?
હા હા, આ અમારી એક મર્યાદા છે ને આપણે સંસ્કૃતિ પ્રમાણે, ભારત સંસ્કૃતિ છે, માથે ખુલ્લે માથે આપણે ઠાકોરજી પાસે ન જઈએ, વડીલ પાસે જઈએ તો આપણે માથા પર છેડો નાખીએ, આ બધી મર્યાદા છે.
અચ્છા. હા હા
પણ લોકો મર્યાદા ભૂલવા માંડ્યા છે.
હા.
એટલે સંપ્રદાયની એક આપણે આચાર્ય તરીકે રહેતા હોય, અને હું આચાર્ય તરીકે સાતમું ગાદીપતિ છું.
સાતમા.
મારા પહેલાં સુંદર સાહેબજી થઈ ગયા, કૃષ્ણદાસજી થઈ ગયા, પુરુષોત્તમદાસજી થઈ ગયા, રાધિકાદાસજી થઈ ગયા, મોહનદાસજી, અને ત્યાર પછી વલ્લભદાસજી. વલ્લભદાસજી પછી મને, એને મને પોતાની હાથે ગાદી આપી ગયા હતા.
બરાબર.
એને ભગવાને ચેતવણી આપે છે કે એક માસ પછી હું ધામમાં જઈશ. બાકી બધા ધામમાં ગયા પછી ગાદી બેસતા હોય છે, પણ મને એમની પોતાની સાક્ષી બેસાડે, હવે તું બધું સંભાળી કે.
હા, બરાબર.
એટલે આ રીતના અમારા સંપ્રદાયની આ રીતે ગાદીઓની પરંપરા રહેલી છે એક પછી એક બધી.
આવું એક દિવ્યધામ જ્યાં એકવીસ હજાર ઝાડ છે, અનેક પક્ષીઓ છે, પશુઓ છે, પ્રાણીઓ છે, લોકો માટે નાના બાળકો માટે રમવાના હિંચકા, જે આપણે કેમ નાના છોકરાઓ આ એ ભક્તિ કરતા હોય, મહાવિત્રો કદાચ ધ્યાન પૂજા પાઠ કરતા હોય તો છોકરાઓ રમતા હોય એટલે એને બધું વચમાં પરેશાની ન થાય.
હા, પક્ષી, હા, હમ સમાજના તમામ વર્ગ માટે જે મોટા એ ભક્તિ કરવાની, બાળકોને તો હા હમ
ને ફોટોગ્રાફી માટે થઈને અનેક આવા ગાડાઓ મૂકેલા છે જે આપણી પુરાણી સંસ્કૃતિ છે, જે જોવાય ન મળે અત્યારે.
હા, આ બધા બા આપણે સમજી શકીએ કે ભાઈ બાળકો હોય તો ક્રીડાંગણ જોઈએ આપણે, ક્રીડાંગણ એટલે બાળકોને રમવા, પછી યુવાનો માટે અત્યારે ફોટા, અને મોટી ઉંમરના હોય બુઝુર્ગ, હા, પ્રી વેડિંગ, હા,
જી હા, ક્રીડાંગણ છે. હા, ફોટોગ્રાફી માટે ઘણા ઇવેન્ટ્સ લગ્ન પહેલાં બધા પ્રી કરતા હોય છે, એના માટે થઈને આખો આખો દિવસ આવતા હોય છે ઘણા, તો એના માટે પૂરી વ્યવસ્થા હોય છે. એ લોકોને કપડાં બદલવાનો રૂમ હોય તો રૂમ આપીએ, લાઇટ, પાણી, ચા નાસ્તો કદાચ ઈચ્છા થાય બહારથી આવે તો એ પણ વ્યવસ્થા પૂરી.
અચ્છા,
ને આપણે જે જૂની પરંપરા, રાજસ્થાનનો ગાડો છે, દક્ષિણ ગુજરાતનો છે, કચ્છનો ગાડો છે, એની ઓળખાણ અલગ અલગ રીતે.
હા,
ને આ લગભગ બધામાં તારીખ લખેલી છે કોતરીને છીણીથી કે સિત્તેર વર્ષ જૂનું, એંશી વર્ષ જૂનું, એમ ટોચી ટોચીને લખતા ને પહેલાં મશીન તો હતા નહીં, બધાને તારીખો લખેલી છે કે આ દિવસે આ વારમાં આ સાલમાં તૈયાર થયો.
અચ્છા, ક્યારે, હા હા,
આવા ઘણા ગાડાના મોડેલ છે. પછી આખું પ્રદક્ષિણામાં ઘણા બધા ભૂંગા દેશીના આપણે જે કંઈ આપણે કચ્છના રણમાં મૂકેલા છે, એવા બધા કચ્છની સંસ્કૃતિના અલગ અલગ ભૂંગા મૂકેલા છે.
હમ હા, કચ્છના કચ્છની સંસ્કૃતિ,
ભૂંગા કંઈ પક્ષીઓ માટેના પક્ષી ઘર છે. આપણું આખું એક નાનું વિલેજ, નાનું ગામડું જેને કહી શકાય.
હા, નાનું ગામડું ઉપર બાપુ જોઈ ત્યાં જઈને આપણે થોડીક માહિતી મેળવીએ.
હા, હું આજે થોડી આપણે વાત કરીએ, એમાં ખેતીના ઓજારો છે ઘણા બધા.